નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મેટ્રો સચિવાલય સુધી પહોંચી હવે અમદાવાદ મેટ્રોનું નેટવર્ક બાસઠ કિલોમીટર સાથે દેશમાં ચોથા ક્રમે. હજુ ગોધાવી એરપોર્ટ સુધી ટ્રેન દોડાવવાનું આયોજન. આગામી છ દિવસ સુધી યલો અને ઓરેન્જ એલર્ટની આગાહી. ગરમીનો પારો ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા. હવામાન વિભાગના આંકડા મુજબ રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. આગામી સાત દિવસ દરમિયાન તાપમાનનો પારો ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી. સુરેન્દ્રનગર અને રાજકોટમાં તાપમાન ચુમ્માળીસને પણ પાર. રાજકોટમાં સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. સોમવારથી બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતા. મહુવા તાલુકાના ખેડૂતો દ્વારા કુલ બે હજાર એકસો એક્યાસી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ, જે પૈકી ખેડૂતને દરરોજ પચાસથી સો ખેડૂતને મેસેજ તથા તેમજ જાણકારી ચણા લાવવા માટે જણાવવામાં આવે છે. એક મણના રૂપિયા અગિયારસો ત્રીસના ભાવે એક ખેડૂતના વધુમાં વધુ નેવું મણની ખરીદી કરવામાં આવે છે. ભાવનગર શહેરમાં ગરમ પવનના પ્રભાવથી મહત્તમ તાપમાન વધીને ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જે ત્રણ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટીને સડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જેથી ગરમીમાં નગરજનોને આંશિક રાહત મળી હતી. ભાવનગર શહેરના તાપમાનમાં હવે રોજ નોંધપાત્ર ફેરફાર થઈ રહ્યો છે, જેમાં એક જ દિવસમાં બપોરે તાપમાનમાં ત્રણ પોઈન્ટ બે ડિગ્રીનો થયેલો ઘટાડો થયો છે અને મહત્તમ તાપમાનમાં ઘટીને પણ સડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી થઈ ગયું હતું. સાંજના સમયે પવનની ઝડપ વધીને બાવીસ કિલોમીટર થઈ જતા મોડી સાંજ સુધી પવનના સુસવાટા ફૂંકાયા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સ્નાતક કક્ષામાં અભ્યાસ કરતા બીએ, બીકોમ, બીબીએ અને બીસીએ સહિતના સોળ કોર્સના સેમેસ્ટર બેના ત્રેપન હજાર નવસો સિત્યોતેર વિદ્યાર્થીની પરીક્ષાનો શનિવારથી પ્રારંભ થયો હતો. જોકે એમાં એલએલબી સેમેસ્ટર બેના વિદ્યાર્થીઓની પરીક્ષાના સમયમાં છેલ્લી ઘડીએ ફેરફાર કરવામાં આવ્યો હતો. રાજ્યમાં સતત ત્રીજા દિવસે રવિવારે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું હતું. રાજકોટમાં તાપમાનનો પારો ચુમ્માળીસ પોઈન્ટ ચાર ડિગ્રીએ પહોંચ્યો હતો. હજુ આવનારા ચાર દિવસમાં દરિયાકાંઠાવાળા વિસ્તારમાં ગરમ અને ભેજવાળા વાતાવરણની શક્યતાઓ છે. વડોદરા નજીકથી પસાર થતો અને દિલ્હી, મુંબઈ અને ચેન્નઈને જોડતો નેશનલ હાઈવે અડતાલીસ પર નડિયાદ, ગુજરાત પાસે સ્ટીલના પુલનો પ્રથમ સો મીટર લાંબો સ્પાન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો હતો. બે સો મીટર લાંબા સ્ટીલ સ્પાનનો સમાવેશ થાય છે, તેમાંથી એક સ્પાન સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં ઓલિમ્પિકના આયોજન માટે સરકારે દાવેદારી કરી છે. તેની સાથે જ શહેરમાં જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાની તૈયારીઓ શરૂ કરાઈ છે. ઓલિમ્પિક માટે જ્યાં પણ સ્પોર્ટ્સ સંકુલ બનશે તેને મેટ્રો ટ્રેન સાથે કનેક્ટ કરવામાં આવશે. રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનોની અસરથી શહેરમાં આગામી છ દિવસ સુધી યલો અને ઓરેન્જ એલર્ટની આગાહી મ્યુનિસિપાલે કરી છે. આ સમય દરમિયાન ગરમીનો પારો ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતાઓ છે. મોટે ભાગે જમીન તરફ આવતા ગરમ પવનો વાતાવરણમાં ઉપર અથવા નીચલા લેવલે જઈને ત્યારબાદ જમીન તરફ પાછા ફરે છે, પરંતુ જ્યારે પણ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધુ હોય ત્યારે ગરમ પવનો જમીનની આસપાસ રહે છે, જેથી આ ગરમ પવનો વધુ ગરમ બની જતા જમીન તરફ પાછા ફરે છે અને ગરમી વધુ પડે છે. ગુજરાતમાં આગામી સાત દિવસ દરમિયાન તાપમાનનો પારો ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી કરવામાં આવી છે. જોકે સુરેન્દ્રનગર અને રાજકોટમાં તાપમાન ચુમ્માળીસને પણ પાર પહોંચી ગયું હતું. રાજ્યમાં સતત ત્રીજા દિવસે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું હતું. રાજકોટમાં સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજકોટ સહિત આઠ શહેરોમાં ચાળીસ ડિગ્રીથી વધુ ગરમી નોંધાઈ હતી. હવામાન વિભાગના મતે સોમવારથી બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. ચોર્યાસીના જૂના ગામના બે, સુવાલીના બે અને રાજઘરીના એક તળાવ મળી પાંચ તળાવોમાં સુવાલી માઇનોર નહેરમાંથી પાઇપલાઇન નાખી મીઠા પાણીથી ભરવાની યોજનાનું ખાતમુહૂર્ત પાણી પુરવઠા અને જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.